નમસ્કાર મિત્રો, હાલ આવી મોટી ખબર. ભાજપ નેતા માંડ માંડ બચ્યા, કાર પર થયું ધડાધડ છ સાત રાઉન્ડ ફાયરિંગ, પચાસ લોકોએ કર્યો હુમલો. પશ્ચિમ બંગાળમાં હોબાળો હજુ પણ યથાવત છે. કોલકાતામાં તાલીમાર્થી ડોક્ટરની બળાત્કાર હત્યા કેસમાં વિદ્યાર્થી સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન બાદ બુધવારે અઠ્ઠાવીસ ઓગસ્ટ ભાજપે બાર કલાકના બંગાળ બંધનું એલાન કર્યું હતું. બંધ દરમિયાન અનેક જિલ્લાઓમાં પોલીસ અને ભાજપના સમર્થકો વચ્ચે ઘર્ષણ થયું હતું. અનેક આગેવાનો, કાર્યકરોની અટકાયત કરાઈ છે. નોર્થ ચોવીસ પરગના જિલ્લાના ભાટપરામાં ભાજપ નેતા પ્રિયંગુ પાંડેની કાર પર ફાયરિંગ થયું હતું. પ્રિયંગુએ જણાવ્યું હતું કે કના લગભગ પચાસથી સાઠ લોકોએ હુમલો કર્યો. વાહન પર છ થી સાત રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. ડ્રાઈવર સહિત બે લોકોને ગોળી વાગી હતી, એક ગંભીર છે. આ દરમિયાન ભાજપ નેતા શુભેન્દુ અધિકારીએ દાવો કર્યો છે કે ભાટપારામાં સ્થાનિક ભાજપ નેતાની કાર પર ટીએમસીના ગુંડાઓએ ફાયરિંગ કર્યું હતું, જેમાં ડ્રાઈવર ઈજાગ્રસ્ત થયો હતો. ભાજપ નેતાએ કહ્યું કે આ દરમિયાન છ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેનો વિડિયો પણ કેમેરામાં કેદ થયો હતો. એક્સ પરની એક પોસ્ટમાં શુભેન્દુ અધિકારીએ લખ્યું, ભાટપારામાં ભાજપના જાણીતા નેતા પ્રિયંગુ પાંડેની કાર પર ટીએમસીના ગુંડાઓએ ફાયરિંગ કર્યું છે. કારના ડ્રાઈવરને ગોળી વાગી છે. બંધ સફળ છે અને લોકોએ તેને સંપૂર્ણ સમર્થન આપ્યું છે. બંગાળ બંધ પર મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું કે રેપ હત્યા કેસની તપાસ સીબીઆઈને સોંપ્યાને સોળ દિવસ વીતી ગયા છે, ન્યાય ક્યાં છે? સીએમએ કહ્યું કે ભાજપ બંગાળને બદનામ કરી રહી છે. ભાજપે ક્યારેય ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને મણિપુરના મુખ્યમંત્રીઓના રાજીનામાની માંગ કરી નથી. તમને જણાવી દઈએ કે ભાજપે આજે બાર કલાકના બંગાળ બંધનું એલાન આપ્યું હતું. નબન્ના અભિયાન હેઠળ સચિવાલય તરફ કૂચ કરી રહેલા વિદ્યાર્થીઓ સામે પોલીસ કાર્યવાહીના વિરોધમાં ભાજપે આજે બાર કલાકના બંગાળ બંધનું આહ્વાન કર્યું છે. આ બંધ સવારે છથી સાંજના છ વાગ્યા સુધી ચાલશે. વાસ્તવમાં કોલકાતાની આરજી કર હોસ્પિટલમાં તાલીમાર્થી ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાને લઈને લોકો મમતા બેનર્જી સરકાર પર નારાજ છે. જો મિત્રો અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.